આજે મેં છોકરાઓનું favourite જમવાનું બનાવ્યું અને બધાને બહુ જ ભાવ્યું. તો આજે અમારી ચેરુની સ્પેશિયલ ડિમાન્ડ હતી કે મામી, મને નૂડલ્સ ખાવા છે. તો જનરલી નૂડલ્સમાં તો હું ના પાડતી હોઉં છું બહારના ખાવાની, પણ આજે મેં એકદમ દેશી ઇન્ડિયન સ્ટાઇલ નૂડલ્સ બનાવ્યા છે એકદમ હેલ્ધી રીતથી. તો હવે તમે પણ ક્યારેય બાળકોને નૂડલ્સ ખાવાની ના નહીં પાડો આ જોઈને. તો તો એના માટે અહીંયા મેં ઘઉંનો લોટ લીધેલો છે દોઢ કપ જેટલો, જે આપણે રોટલી બનાવીએ એ જ લોટ છે. એની સામે આપણે દોઢ કપ જેટલો ચોખાનો લોટ. તો અહીંયા ઘઉં અને ચોખાનો બે લોટ યુઝ કરવાના. એકલા ઘઉંના હશે તો એકદમ આમ વ્હાઈટ જેવા નહીં થાય. તમે ચોખાનો નાખશો તો સેમ બજારમાં મળે એ ટાઈપના જ તમને દેખાશે અને ખાવામાં એકદમ ટેસ્ટી અને હેલ્ધી બનશે. અહીંયા આપણે નાની એક ચમચી જેટલું મીઠું અંદર એડ કરીએ છીએ, સાથે દોઢ ચમચી જેટલું તેલ, એટલે એક એકથી દોઢ ચમચી તેલ નાખવાનું છે. અને અહીંયા આપણે સતત પાણી લેવાનું છે, નવ શેકું સતત પાણી હોય એવું. એ રીતે ગરમ પાણીથી લોટ બાંધશો ને તો એકદમ પરફેક્ટ લોટ બંધાશે અને બિલકુલ પણ તમને કાચા જેવો ટેસ્ટ નહીં આવે, કારણ કે ગરમ પાણીમાં બાંધવાથી ચોખાનો અને ઘઉંનો લોટ એકદમ સરસ પલળી જશે અને આપણે આમ રેસ્ટ આપવાની બહુ જરૂર પણ નહીં પડે, એટલો બધો સરસ બનશે. એટલા માટે અહીંયા આપણે થોડું ગરમ પાણી હોય એનાથી જ લોટ બાંધવાનો, એટલે જલ્દીથી આપણા નૂડલ્સ બનીને રેડી થઈ જશે. તો આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈ લોટ બાંધતા જઈએ. તો અહીંયા એક વાટકા જેટલું પાણી તો વપરાઈ ગયું છે. હવે અહીંયા મેં બીજો વાટકો લીધો છે, એ પણ આપણે સતત પાણી લેવું તો વધારે સારું, બાકી બીજા વાટકામાં તમે અડધું નોર્મલ પાણી લેશો તો ચાલશે. તો અહીંયા મારે જો આ રીતનો લોટ થયો છે, એકદમ સોફ્ટ જેવો, જો સાવ આમ કઠણ ને એવો નહીં નાખવા રાખવાનો, આવો રાખશો તો પરફેક્ટ થશે. અને છેલ્લે હું ફરી એક ચમચી જેટલું તેલ લઈ આ રીતે સરસ કૂણવી લઈશ લોટને. તો લોટ એકદમ બંધાય ને એટલે એકદમ આમ મસળવાનો, એટલે સરસ મસળાશે એટલે સ્મૂધ લોટ બનીને રેડી થશે જો આ રીતનો. તો એવો થાય એટલે આપણા નૂડલ્સ એકદમ જલ્દીથી અને રેસ્ટ આપ્યા વગર જ પણ પરફેક્ટ બની જશે. અહીંયા મારે દોઢ વાટકા જેટલા પાણીની જરૂર પડી છે, એટલે કે જેટલો લોટ હતો ત્રણ વાટકી એનાથી અડધો, એટલે થોડું ઓછું બે ત્રણ ચમચી પ્લસ માઇનસ થઈ શકે. તો હવે અહીંયા આપણે પાણી ગરમ થવા મૂક્યું છે. તો એકદમ મોટું ને પહોળું વાસણ હોય ને એમાં હંમેશાથી પાણી ગરમ થવા મૂકવાનું. તો એના માટે મેં અહીંયા છથી સાત ગ્લાસ જેટલું પાણી મૂક્યું છે, કારણ કે અડધું ભરાવવું જોઈએ એટલા માટે. અને એના અંદર આપણે થોડું મીઠું પણ નાખીએ અને એક ચમચી જેટલું તેલ, એટલે કે એકથી બે ચમચી તેલ નાખવાનું, એટલા માટે કે નૂડલ્સ આપણા ચોંટશે નહીં, બનશે એટલે એકદમ છૂટા છૂટા થશે એટલા માટે. એટલે હવે અહીંયા મેં જો આ રીતની જે જાળી આવે છે ને મોટી, આપણે જે ગાંઠિયા પાડવાની જાળી હોય ને એ આવી રીતે સેવ પાડવાનું હોય ને કે સંચો એટલે કે સેવ મેકર, એના અંદર આવી રીતે મોટી જાળી હોય ગાંઠિયા પાડવાની, એ લેવાની રહેશે. અને આ રીતે જો લોટ કેટલો સરસ સ્મૂધ થયો છે અને કેટલી સરસ કૂણ આવી ગઈ છે. અહીંયા આપણે રેસ્ટ નથી આપ્યો પણ સરસ કૂણ્યો છે ને લોટને, એટલે એકદમ સરસ મજાનો થઈ ગયો છે. તો આને આપણે સેવ પાડવાના સંચાની અંદર આ રીતે ભરી દેવાનો. તો આને થોડો દબાવીને ભરીએ એટલે થોડો વધારે લોટ થશે. તો અહીંયા આપણે બે સંચા જેટલી સેવ, એટલે સેવ તો ના કહેવાય પણ નૂડલ્સ એમ બનશે. તો હવે અહીંયા મેં પહેલેથી આને આપણે ગ્રીસ કરી દીધેલું છે.
હવે આપણે સંચાને બંધ કરી એકદમ પાણી ઉકળે ને પછી જ અંદર એડ કરવાનું. જો આ રીતે ઉકળવા જ દેવાનું, આમનામ નહીં નાખતા હો. એટલે આ રીતે સરસ મજાનું પાણી ઉકળતું હોવું જોઈએ. તો સરસ ઉકળે એટલે તરત જ આ રીતે ઇઝીલી સેવ પડી જશે, નૂડલ્સ પડી જશે આપણા. એટલે સેવ પણ કહેવાય આને, જાડી સેવ. તો આ રીતે તમારે ગોળ ગોળ કરતા જઈ જેટલી લાંબી રાખવી એ પ્રમાણે તમારે કરવાની રહેશે. તો એકદમ સરસ રીતે જો એકદમ ઇઝીલી સંચો પણ સરસ ફરે છે. અને અહીંયા તમે ચપ્પુથી પણ કટ કરી શકો શકો અને આ રીતે હાથેથી પણ કરી શકો. તો ફટાફટથી મેં આ બે સંચાની સેવ પાડી દીધી, એટલે કે નૂડલ્સ બનાવી દીધા. હવે આને જો ગેસની ફ્લેમ અત્યારે મારે હાઈ જ છે, હાઈ ફ્લેમ પર આપણે પાંચથી છ જ મિનિટ માટે થવા દેવાનું છે. તો આટલી બધી નૂડલ્સ બનશે આનાથી. તો આટલા લોટમાં કેટલી બધી બનીને રેડી થઈ જશે. ત્રણથી ચાર જણ આરામથી પેટ ભરીને ખાઈ શકશે એટલી બધી સરસ બનશે નૂડલ્સ અને બહુ બધી બનશે. તો ધીરે ધીરે આને હળવા હાથે આ રીતે ઝારાથી કે ચમચાથી આ રીતે છૂટી છૂટી કરવાની. પણ આપણે તેલ નાખ્યું છે એટલે છૂટી પડી જ જશે, પણ આ રીતે કરશું એટલે બધી એકદમ સરસ ચડી જશે અંદરથી. કાચો ટેસ્ટ બિલકુલ પણ નહીં લાગે. જો તમને એવું થતું હોય કે કાચો રહેશે, ઘઉંનો લોટ છે તો ટાઈમ લાગશે, પણ એવું નથી. આ રીતે કરશો તો ક્યારેય તમારો લોટ કાચો નહીં રહે અને નૂડલ્સ બહાર કરતાં પણ સરસ બનશે. તો પાંચથી છ મિનિટ જેવું થયું છે. તમે મેક્સિમમ સાતક મિનિટ જેવું રાખી શકો, વધારે પડતું નહીં રાખવાનું. તો પણ સરસ ચડી જ ગઈ છે. મેં ટેસ્ટ પણ કરી લીધી અને આ રીતે ચાયણો હોય ને એમાં આ રીતે કાઢી લીધેલી છે. અને તરત જ એમાં ઠંડુ પાણી ઉપર નાખવાનું અથવા તો નોર્મલ પાણી હોય એ પણ ચાલે. તો થોડું વધારે પાણી નાખી આ રીતે સેવને થોડી મતલબ નૂડલ્સને હલાવી દેવાની, જેથી કરીને બધું જ પાણી સરસ રીતે નીતરી જાય. જો એકદમ છૂટી છૂટી થઈ છે અને કેટલી સરસ બની છે. કોઈ ના કે આને જોઈને કે આ નૂડલ્સ તમે બહારથી નથી લાવ્યા, બહાર કરતાં પણ સરસ બને છે ઘરે. તો એકવાર આ હેલ્ધી નૂડલ્સ જરૂરથી ટ્રાય કરજો. હવે અહીંયા મારી પાસે જેટલા વેજીટેબલ્સ છે એટલે કે શાકભાજી મેં બધા લઈ લીધેલા છે. હવે આપણે ઇન્ડિયન દેશી સ્ટાઇલમાં બનાવવાના છીએ અને બાળકોને દેવી છે તો થોડું હેલ્ધી હોય તો વધારે સારું. તો આપણે નૂડલ્સને એકદમ હેલ્ધી બનાવી દીધી છે. હવે ચેરુને ટમેટું ખાવું છે તો એને બહુ જ ભાવે છે ટમેટાં. ચેરુ મારી નણંદની બેબી છે, તો એને ચલો ટમેટું આપું તો કે મામી હવે છાલ ઉતારી દો. <laughs> છોકરાઓનું આવું જ હોય છે, પણ કંઈ નહીં, ચલો ને એ બાને કંઈક તો ખાય છે છોકરાઓ. અમારો રિયાન પણ આવી ગયો કે મમ્મી શું બનાવે છે. હવે ચલો, હવે આ ચેરુને અને બેઉને મેં ટમેટું તો આપી દીધું. હવે ફટાફટથી હું જેટલા વેજીટેબલ્સ છે એને કટ કરી લઉં છું. તો અહીંયા બધાને મેં પહેલેથી પ્રોપર ધોઈ લીધેલા છે. અને અહીંયા કેપ્સિકમ હું બાળકોનું છે એટલે થોડું મોડું કરીશ, તો અહીંયા હું લાલ મરચું કે લીલું મરચું બિલકુલ પણ યુઝ નથી કરતી, કારણ કે બીજી બધી વસ્તુ એટલી હોય છે ને, સોસ ને એ બધું નાખીશ એટલે આપણે જરૂર નહીં પડે. એટલે જો તમારા ટેસ્ટ પ્રમાણે તમારે તીખાશ નાખવાની રહેશે. અહીંયા તમારે જો તમારી પાસે મરચું હોય અને છોકરાઓ ખાતા હોય લીલું મરચું, તો તમે એ પણ આ રીતે ઝીણું કટ કરીને નાખી શકો છો. પણ અહીંયા મેં કેપ્સિકમ, ગાજર અને ટમેટું લીધેલું છે. અને આ રીતે ટમેટાના વચ્ચેનો જે ભાગ છે ને બીવાળો, એ કાઢી લેવાનો. એકદમ નીકળી જાય ને પછી એટલે થોડું કડક રહેશે ટમેટું જો. અને આ રીતે એને સરસ આપણે કટ કરી શકશું.
અને કોબીજ જે છે એને પણ થોડી લઈ લીધેલી છે, તો એને આ રીતે હું ધોઈ દઈશ, કારણ કે કોબી અંદરથી તો ધોવાય નહીં, એટલે આ રીતે પાણીથી સરસ મજાની એને પણ ધોઈ લેવાની. બાકી બધું તો આપણે પહેલેથી ધોઈને રાખેલું જ છે. તો સરસ છૂટી છૂટી બની ગઈ છે. તો ફટાફટથી આપણે એને વઘારી લઈએ. તો આમાં બિલકુલ પણ ટાઈમ નહીં લાગે. તો એના માટે બે ચમચી જેટલું તેલ ગરમ થવા મૂક્યું છે, સાથે ગાજર અને કેપ્સિકમ પહેલાં એડ કરી દેવાના અને સરસ એને હલાવી દેવાનું. અહીંયા ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની, કારણ કે જો લો ફ્લેમ પર કરશું તો એકદમ ચડી જશે. તો આપણે આને વધારે પડતું એટલે કે ઓવરકુક નથી કરવાના શાકભાજીને, થોડો ક્રન્ચીનેસ આવે એના માટે થોડો ગેસની ફ્લેમ હાઈ ટુ મીડિયમ હશે તો જ એ ક્રંચ આવશે. એટલે એની સાથે આપણે ત્રણથી ચાર ચમચી અથવા તો તમને ફાવે એ રીતે સોસ પાંચથી છ ચમચી નાખી શકો, અને સાથે સોયા સોસ મેં ત્રણ ચમચી જેટલો નાખેલો છે. અને અહીંયા મેં ચીલી સોસનો પણ યુઝ કર્યો છે. એટલો પાર્ટ શૂટ કરવાનો રહી ગયો છે એટલે આમાં નથી એડ થયેલો, સોરી એના માટે. હવે આપણે કોબીજ જે હતી એને પણ એડ કરી દીધી છે અને એકદમ ક્રન્ચી રીતે આપણે ફટાફટથી હલાવી દીધેલું અને આને ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી. હવે લાસ્ટમાં ટમેટા એડ કરવાના અને સાથે જે નૂડલ્સ છે જો એકદમ સરસ છૂટી પડી ગઈ છે અને કેટલી સરસ બની છે જો. તો આ બધી નૂડલ્સ આપણે એડ કરી દઈએ. તો મને એવું લાગે છે થોડું વાસણ મારાથી નાનું લેવાઈ ગયું છે, કારણ કે એકદમ આમ પહોળું લીધું હતું તો વધારે સારું હતું, તો સરસ રીતે આપણે બનાવી શકત, પણ કંઈ વાંધો નહીં, ધીરે ધીરે મેં મિક્સ કરી દીધું છે. અને અહીંયા ફરી આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરશું. આ ટાઈમે તમારે મીઠું ચાખી લેવાનું છે, કારણ કે આપણે બધાની અંદર મીઠું પહેલાં બાફવામાં ને બધે નાખેલું જ છે એટલા માટે. અને આપણે વિનેગારની જગ્યાએ અહીંયા હું યુઝ કરીશ લીંબુનો રસ. તે એકદમ હળવા હાથે સરસ રીતે એને મિક્સ કરી દેવાનું, એટલે કે આપણી નૂડલ્સ તૂટે નહીં, આખી આખી રહે એટલા માટે. અહીંયા તમારે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે અને બાળકો જે રીતે ખાઈ શકતા હોય તમારા ઘરમાં એ રીતે તમારે એડ કરવાની રહેશે. તો અહીંયા મેં તીખા મરચાં યુઝ નથી કર્યા બિલકુલ પણ, ખાલી ચીલી સોસ થોડોક જ નાખ્યો છે, તો એ પ્રમાણે તમે એડ કરજો. તો અમારી ચેરીને તો બહુ જ ભાવી છે, ખાઈને એટલી બધી ખુશ થઈ ગઈ ને કે thank you મામી. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.